ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામે વૃક્ષછેદન પ્રવૃત્તિ આવી બહાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામે વૃક્ષછેદન પ્રવૃત્તિ આવી બહાર. જંબુસર તાલુકાના નોંધણા ગામે તળાવની પાળે આવેલી સરકારી જમીન એટલે કે ગામતરની જમીનમાં ગેરકાયદેસર રીતે આવેલ ફરાવ જાંબુડાના બે વૃક્ષ કાપી નાખવા વેચવાની પેરવી કરતા ઈસમને ગામના જ સિમરખાએ ઝડપી પડ્યા. નોંધણા ગામમાં જ રહેતા મેલાભાઈ મોહનભાઈ વાઘેલા દ્વારા ગામના તળાવની પાળે આવેલ ફળ આપતા બે જાંબુના ઝાડને કાપી ડાભા ગામના મલિક મલંગભાઈને વેચી દેતા ગામના સિમરખા શેરખાન ઝુમ્માખાન પઠાણ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સિમરખા દ્વારા ગ્રામ પંચાયત ખાતે ગામના સરપંચને જાણ કરી લાવવામાં આવતા સરપંચ તેમજ તલાટીએ કાયદેસરની કાર્યવાહી કરી જાંબુના ઝાડના લાકડા અને થડ તેમજ tractor number G J sixteen seven two six zero જપ્ત કરી સરકારી તેમજ ગ્રામ પંચાયતની મિલકતમાંથી વૃક્ષછેદન થયું હોય તલાટી દ્વારા જપ્ત કરી જંબુસર મામલતદારને પણ જાણ કરવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે નોંધણા ગામના સરપંચ તેમજ તલાટી અને જંબુસર મામલતદાર આ વૃક્ષછેદન કરનાર ઇસમ સામે શું પગલાં લે છે કે પછી આ રીતે મા ધરતીની છાતી પરથી ઝાડ કાપતા જ રહેશે. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે પર્યાવરણની જાળવણી, વૃક્ષોનું જતન અને વૃક્ષારોપણના અનેક કાર્યક્રમો સરકાર અને અધિકારીઓ તેમજ નેતાગણ કરી ફોટો સેશન કરી રહ્યા છે, ત્યારે જંબુસર તાલુકાના કેટલાક ગ્રામોમાં વૃક્ષછેદનની પ્રવૃત્તિ પર લોક ડાયરો પર કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી વહીવટી અધિકારીઓને નેતાગણ વૃક્ષારોપણના ફોટો સેશન કરીને જે સંતોષ માનશે એ જોવું જ રહ્યું. નોંધણા ગ્રામ પંચાયત સરપંચ અને તલાટી તેમજ સિમરખાએ કરેલ ઉદાહરણરૂપ પ્રશંસનીય કામગીરીમાંથી જો આ તમામ ગામ અમને સરપંચ પ્રણાલી તો તાલુકામાં ચાલતી ગેરકાયદેસર વૃક્ષછેદન પ્રવૃત્તિ અટકાવી પર્યાવરણનું જતન કરી શકાય.
નોંધણા ગામની અંદર અ, અમને ગામ રખા દ્વારા જાણ કરવામાં આવતા તેઓ શ્રીએ ગ્રામ પંચાયતના તળાવની પાળ ઉપર બે ફળા વૃક્ષો જે જાંબુડાના તેને કાપી નાખવાની છે અમને ટેલિફોનિક જાણ કરેલી અને જે જાણને આધારે અમને આવીને સ્થળ ઉપર નિરીક્ષણ કરતા બે વૃક્ષો કપાયેલા છે. એ વૃક્ષો અને તેની સાથે મલંગભાઈ મલિકનું એક ટ્રેક્ટર હતું, એ ટ્રેક્ટરને જપ્તી લઈ ગ્રામ પંચાયત રૂબરૂ હાલ લાવી આપેલ લાવેલા છે.